નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં my dear friends? મજામાં છો ને? તો વાંધો નહીં. હા, હું છું વિશાલ સર વાઢેલ, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ocean coaching classes online platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ સાત ની અંદર વિષય ગણિત ચેપ્ટર નંબર દસ બીજગણિતીય પદાવલી. એમાં પણ જોઈશું આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર અને પાંચ. અગાઉના વિડીયો લેક્ચરની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ એક સંપૂર્ણ, સ્વાધ્યાય દસ પોઈન્ટ બે ના દાખલા નંબર એક થી ત્રણ જોઈ ચૂક્યા છીએ અને આ દરેકે દરેક દાખલાઓ ખૂબ સરસ મજાની રીતે આપને શીખવાડેલા છે. જો આપને એમાં પણ કઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો. બાકી આ વિડીયો લાઈક કરી દેજો. તમારી કઈ પણ ક્વેરી હોય અથવા તમને વિડીયો ગમતો હોય તો કોમેન્ટ કરજો અને હા, તમારા દોસ્તો મિત્રો સુધી આ વિડીયો મેક્સિમમ શેર કરજો. પણ વિદ્યાર્થી મિત્રો, મેક્સિમમ શેર અને મેક્સિમમ કોમેન્ટ તો જોઈએ જ. તમારી કોમેન્ટ જ અમારા માટે અહીં વિડીયો ઉતારવા માટેનું એક એમ કહેવાય કે પ્રોત્સાહન છે કે જેનાથી અમે તમને અહીંયા નવું નવું આપી શકીએ. તમારા માટે લાઈવ લેક્ચર લઈને પણ આવી શકાય એ માટેની વાત છે કે તમે કોમેન્ટની અંદર કંઈક જણાવો કે તમારી શું રિક્વાયરમેન્ટ છે, તમે એ પ્રમાણે આગળ તમને વિડીયો આપી શકીએ. બાકી શરૂ કરવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાય દસ પોઈન્ટ બે દાખલા નંબર ચાર અને પાંચ. બાકી અગાઉના વિડીયોના લેક્ચરની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો તો જોઈએ આપણે. બાકી આની બેઝિક થિયરી પણ મેં અગાઉના વિડીયો લેક્ચરની અંદર શીખવાડેલી છે. ચાલો જોઈએ રકમ નંબર ચાર શું કહે છે કે જો એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે હોય તો નીચેનાની કિંમત શોધો. એટલે કે અહીંયા પહેલો જ સવાલ આપ્યો છે, એમાં આપ્યું A square plus B square. તો જ્યાં જ્યાં એ દેખાય ત્યાં બગડે બે મૂકવાનો, જ્યાં એ દેખાય ત્યાં શું મૂકવાનો? બગડે બે મૂકવાનો. અને જ્યાં જ્યાં બી દેખાય ત્યાં માઇનસ બગડે બે, કેટલો મૂકવાનો? માઇનસ બગડે બે મૂકવાનો. શું મૂકવાનું? માઇનસ બગડે બે. સમજાય છે વાત ભાઈ? ચાલો હવે A square plus B square અહીંયા લખીએ, એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે મૂકતા. ચાલો તો જોઈ લઈએ આપણે આગળ શું આવે. A square plus B square, તો જ્યાં એ દેખાય, જો આના બરાબર આપણે લખી દઈએ A square plus B square બરાબર. જ્યાં જ્યાં એ છે ને જ્યાં જ્યાં બી છે ને ત્યાં પેલા કૌંસ કરી દઈએ, કૌંસનો વર્ગ પ્લસ કૌંસનો વર્ગ. હવે પહેલો કૌંસ છે, પહેલો કૌંસ એ શેનો છે? એનો કૌંસ છે, તો એની જગ્યાએ કેટલા મૂકવાના? બે. બીજો કૌંસ છે, બીજો કૌંસ તે શેનો છે? માઇનસ બે નો છે. બીજો કૌંસ શેનો છે? માઇનસ બે નો, તો માઇનસ બે નો વર્ગ. રેડી? ચલો આગળ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. બરાબર, બે નો વર્ગ તો થઈ જશે ચાર પ્લસ એ માઇનસ છે એટલે માઇનસ એટલે ઋણ સંખ્યા કહેવાય. ઋણ સંખ્યાનો વર્ગ હંમેશા ધન સંખ્યા બને, એટલે કે માઇનસ નો વર્ગ પ્લસ બને, બરાબર છે? તો ઋણનો વર્ગ ધન બન્યો અને બે નો વર્ગ તો ચાર થઈ જાય. તો ચાર પ્લસ ચાર, ચાર પ્લસ ચાર એટલે જવાબ આપણો થઈ જશે કેટલો? આઠ. ચાલો રેડી? I think દરેક વિદ્યાર્થીઓને આ વસ્તુ ક્લિયર થઈ હશે. મેં અગાઉના વિડીયો લેક્ચરમાં થોડુંક અલગ શીખવાડ્યું છે, અહીંયા પણ અલગ મેથડથી શીખવાડ્યું છે. બેમાંથી તમને જે મેથડ મગજની અંદર બેસી જાય એ મેથડ આપણે બેસાડી દેવાની થાય છે, બરાબર છે? ચાલો અહીંયા જો કઈ રીતે દાખલો ગણ્યો છે, એની જગ્યાએ બે મૂક્યા છે, બી ની જગ્યાએ માઇનસ બે મૂક્યા છે. Do you understand? ચાલો તો જોઈએ આપણે નેક્સ્ટ દાખલો, દાખલા નંબર પ્રશ્ન ચાર નો બીજો. ચાલો શું કહે છે પ્રશ્ન ચાર નો બીજો દાખલો? કે A square plus A B plus B square. તો અહીં પણ એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે મૂકવાનું છે. તો ચાલો એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે મૂકતા, તો આપણે સૌ પ્રથમ મેં કીધું એમ કે કૌંસ કૌંસ કરીએ. જ્યાં પેલા તો લખી નાખવાની છે રકમ આપણે A square plus A B plus B square. ચાલો તો જ્યાં જ્યાં એ દેખાય ત્યાં ત્યાં કૌંસ નો વર્ગ પ્લસ એ દેખાણો તો કૌંસ કર્યો. સાહેબ બી દેખાય તો તો ફરી પાછો કૌંસ કરવાનો, બી દેખાય ત્યાં શું કરવાનું છે? ફરી પાછો કૌંસ. ચાલો કૌંસ પ્લસ કૌંસ નો વર્ગ. હવે જોતા જજો જોતા જજો જોતા જજો રે વાલા વિદ્યાર્થીઓ, ખાસ રે ખાસ. જ્યાં એ છે ત્યાં બગડે બે, એ છે ત્યાં બગડે બે, પરંતુ જ્યાં બી છે, જ્યાં શું છે? બી છે, ત્યાં માઇનસ બગડે બે. કેટલા મૂકવાના છે? માઇનસ બે. અહીંયા પણ શું મૂકીશું? બી છે ત્યાં માઇનસ બે, કારણ કે આ એ નો વર્ગ પ્લસ એ એટલે બે, બી એટલે માઇનસ બે, પ્લસ બી એટલે માઇનસ બે નો વર્ગ. રેડી? ચલો આગળ જોતા જઈએ વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ લાવવા માટેનો પ્રયત્ન કરીએ. બે નો વર્ગ આખું ગામ જાણે ચાર આવે, બે ગુણ્યા માઇનસ બે જવાબ થઈ જાય માઇનસ ચાર, અને પ્લસ અને માઇનસ આવશે માઇનસ ચાર. સમજાણું? ખાસ ધ્યાનથી ધ્યાન રાખજો. બે દુ ચાર, પ્લસ માઇનસ ની નિશાન એટલે જવાબ આવે માઇનસ. કેમ કે ધન સંખ્યાનો ગુણાકાર ઋણ સંખ્યા સાથે થાય તો જવાબ થઈ જાય ઋણ. રેડી? ધનનો ગુણાકાર ઋણ સાથે જવાબ આવે ઋણ. ચાલો નેક્સ્ટ, પ્લસ માઇનસ બે નો વર્ગ, અહીં હમણાં જ કરી ચુક્યા છીએ. માઇનસ બે નો વર્ગ ભાઈ કેટલો આવ્યો? પ્લસ ચાર. અહીંથી તો સાવ ઈજી ઈજી છે ભાઈ, ઈજી ઈજી. શું છે? ચાર માંથી ચાર જાય, ઝીરો વધે, તો વધ્યા કેટલા? ચાર. ચાર માંથી ચાર છે ઝીરો, ઝીરો વત્તા ચાર એટલે જવાબ ચાર.
જવાબ આવી ગયો એકદમ હેલું હેલું લાગે છે ને ભાઈ, હેલું હેલું. ફટાફટ આ દાખલો ગણી લેજો. હા, આ બંને દાખલા બહુ આઈએમપી દાખલાઓ છે, મજાના દાખલાઓ છે. ચાલો તો આપણે જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર ત્રણ. હા, ઈઝી દાખલો છે. આમાં પણ આપણે શું કરવાનું છે કે સાહેબ એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે મૂકતા. ક્લિયર થાય છે? ચાલો શું શું મૂકવાનું છે? એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે મૂકતા તો A square minus B square બરાબર એ છે ત્યાં કૌંસનો વર્ગ માઇનસ બી છે ત્યાં કૌંસનો વર્ગ. ચાલો એ બરાબર કેટલું મૂકવાનું છે? એ બરાબર એટલે બે, બી બરાબર કેટલું મૂકવાનું છે? માઇનસ બે. તો ચાલો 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 ફટાફટ કે બે નો વર્ગ ચાર થાય, બે નો વર્ગ ચાર, વચ્ચે માઇનસ ની નિશાની માઇનસ, પરંતુ માઇનસ બે નો વર્ગ પણ ચાર થાય, કેમ કે ઋણ સંખ્યાનો વર્ગ ધન સંખ્યા થાય, આવું પહેલા દાખલાથી કહેતો આવ્યો છું, બરાબર છે? ચાલો ચાર માંથી ચાર જશે કેટલા વધશે? ઝીરો વધશે. જવાબ આવી ગયો ઝીરો. This is your જવાબ D, my dear friends. I think you are clear about that. ચાલો દાખલો રેડી? માઇન્ડની અંદર ઉતરી જાય છે ને દાખલો? જોતા જજો હો, પછી કહેતા નહીં સાહેબ કીધું નથી. ચાલો જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર પાંચ. પાંચમા દાખલામાં શું કહે છે કે એ બરાબર ઝીરો, એ બરાબર ઝીરો, બી બરાબર માઇનસ એક માટે પદાવલીની કિંમત શોધો. સામ ટુ સામ દાખલો છે ભાઈ, અલગ અલગ નહીં મળે. શું છે? Two A plus two B. A બરાબર ઝીરો અને બી બરાબર માઇનસ એક મૂકતા. ચાલો બરાબર છે, મૂકવાનું છે ખાલી. શું આવશે અહીંયા? Two A plus two B. ચાલો two A plus two B. ચાલો અક્ષરમાં નહીં મજા આવી, થોડુંક આપણે ફરી પાછું કરીએ. Two A plus two B જોઈએ તો બરાબર ટુ, જ્યાં એ દેખાય ત્યાં કરો કૌંસ, પ્લસ ટુ, જ્યાં બી દેખાય ત્યાં કરો કૌંસ. એની જગ્યાએ મૂકવાના છે ઝીરો ને બી ની જગ્યાએ મૂકવાના છે માઇનસ એક, કારણ કે આ two A plus two B તો ટુ એની જગ્યાએ ઝીરો પ્લસ ટુ બી ની જગ્યાએ માઇનસ એક. ચલો આગળ જોતા જઈએ. બરાબર બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો, બે એકા બે એટલે માઇનસ બે, ઝીરો માઇનસ બે બરાબર જવાબ થઈ જાય માઇનસ બે. રેવડી ચાલો, આ થઈ ગયો જવાબ. જોઈએ next, two A square plus B square plus one. અહીં પણ લખવાનું તો તો સેમ જ વસ્તુ છે. આપણે શું લખવાની થશે કે એ બરાબર ઝીરો અને બી બરાબર માઇનસ એક મૂકતા. ચાલો, મૂકવાનું છે તો પેલા લખવાની છે રકમ two A square plus B square plus one બરાબર ટુ કૌંસનો એ એ છે તો કે એની જગ્યાએ કૌંસ એનો વર્ગ પ્લસ બી છે તેની જગ્યાએ કૌંસ એનો વર્ગ પ્લસ વન. પણ જ્યાં શું મૂકવાનું છે તે જોઈ લેવાનું. એની જગ્યાએ મીંડું મૂકવાનું છે, એની જગ્યાએ ઝીરો મૂક્યો છે. બી ની જગ્યાએ માઇનસ એક મૂકવાનો છે તો માઇનસ એક મૂકીશું, માઇનસ એકનો વર્ગ બરાબર. જોતા જઈએ આપણે આગળ શું થાય છે તે. બે ઝીરો નો વર્ગ થાય ઝીરો, એટલે બે ગુણ્યા ઝીરો આમનામ રહેશે, પ્લસ માઇનસ એક નો વર્ગ, તો ઋણ સંખ્યાનો વર્ગ થઈ જાય ધન સંખ્યા, તો લખો ધન સંખ્યા, તો શું થઈ જાય? પ્લસ એક પ્લસ એક, બે ગુણ્યા ઝીરો થઈ જાય zero, plus one plus one એટલે ટુ થઈ જશે. તો આનો ફાઇનલ આન્સર બને ઝીરો પ્લસ ટુ એટલે two. Hello my dear friends, ભલા વિદ્યાર્થીઓ, તમને આ રીત સમજાય છે ને? જોજો, કહેતા જજો કે સાહેબ અહીંયા શું શું થઈ રહ્યું છે, કઈ રીતે દાખલા ગણાઈ રહ્યા છે. અમે કહીએ છીએ એ સરસ મજાનું તમને અલગ અલગ બાયફર્કેશન આપ્યું છે કે આ કઈ રીતે મૂકવાની છે કિંમત, કઈ રીતે દાખલા ગણવાના છે. ખાસ ધ્યાન રાખજો, આ વસ્તુ મગજમાં બેસાડી દેવાની હોય. આ વસ્તુ હજી સ્પીડમાં કરી શકું પણ તમને સમજ આવે એટલા માટે આ રીતે ચાલે છે, બરાબર છે? ચાલો, જોવું છે નેક્સ્ટ દાખલો. ચાલો, પાંચમો પ્રશ્ન ચાલી રહ્યો છે. પાંચમા પ્રશ્નનો ત્રીજો દાખલો. ખ્યાલ છે ને એ બરાબર કેટલું મેલવાનું છે? સાહેબ મેલવાનું એટલે કે મૂકવાનું છે. તો એ બરાબર ઝીરો અને બી બરાબર માઇનસ એક મૂકતા. ચાલો રેડી? ચાલો તો જોતા જઈએ આગળ. તો શું આવે અહીંયા? રકમ લખવાની છે પેલા two A square B plus two A B square plus A B. અહીં વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, બરાબર ટુ એ દેખાણું ત્યાં કૌંસનો વર્ગ, પછી બી નો કૌંસ પ્લસ ટુ એનો કૌંસ બી ના વર્ગનો કૌંસ પ્લસ એ ગુણ્યા બી. દેખાણા? તો ચાલો જ્યાં જ્યાં એ દેખાય ત્યાં ત્યાં ઝીરો મૂકો. તો સાહેબ ટુ એ સ્ક્વેર બી માં સ્ક્વેર વાળું છે ત્યાં ઝીરો, ટુ એ બી એ દેખાય ત્યાં ઝીરો ને એ ત્યાં ઝીરો, બરાબર છે? ચાલો હવે બી વાળું છે ત્યાં માઇનસ એક એક મૂકતા જાઓ. માઇનસ એક, બી નો વર્ગ એટલે માઇનસ એક, બી એટલે માઇનસ એક.
હોશિયાર વિદ્યાર્થીને અહીંથી આ સ્ટેપની અંદર જવાબ લખી નાખે. હોશિયાર હોય એનો જવાબ આ સ્ટેપમાં લખી નાખે. કેમ? કેમ કે દરેકની અંદર ઝીરો ઝીરો છે. ઝીરો નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો તો શું મળે? ઝીરો જ મળે. સમજાય છે વાત? ચાલો, તો બરાબર ટુ ઝીરો નો વર્ગ તો થઈ જાય ઝીરો માઇનસ એક આમનું આમ પ્લસ બે ગુણ્યા ઝીરો તો ઝીરો. ચાલો ઘડીક રહેવા દઈએ, ઝીરો એમનું એમ, માઇનસ એકના વર્ગનું સાદુરૂપ આપી દો તો શું થઈ જાય? પ્લસ એક થાય, કેમ કે માઇનસ એકનો વર્ગ ઋણ સંખ્યાનો વર્ગ, ધન સંખ્યા એટલે પ્લસ એક આવે, પ્લસ ઝીરો ગુણ્યા માઇનસ એક એટલે થઈ જાય ઝીરો. ઝીરો નો ગુણાકાર માઇનસ એક સાથે જવાબ થાય ઝીરો. તો બરાબર બે ગુણ્યા ઝીરો ગુણ્યા માઇનસ એક તો ઝીરો પ્લસ બે ગુણ્યા ઝીરો ગુણ્યા એક તો ઝીરો. ઓલો ઝીરો ન લખો ના લખો ફરક પડે નહીં. તો ઝીરો પ્લસ ઝીરો જવાબ શું આવે? ઝીરો. રેડી? મેં તમને કીધું એમ કે તમે આ સ્ટેપ પછી ડાયરેક્ટ જવાબ લખી શકો, આ બે સ્ટેપની જરૂર નથી. આ તો તમને સમજાય એટલા માટે કરાયું, બરાબર છે? ચાલો ચોથો સવાલ. ચોથા સવાલમાં શું કહે છે તે? એ બરાબર ઝીરો અને બી બરાબર કેટલા મૂકવાના છે? માઇનસ એક મૂકવાનું છે. ચાલો એ બરાબર ઝીરો અને બી બરાબર માઇનસ એક મૂકતા હવે આપણે લખી લેવાની રકમ. શું લખી લેવાનું? રકમ લખી લેવાની કે A square plus A B plus two. તો જેટલા જેટલા ચલ છે તે બધી જગ્યાએ મૂકવાના કૌંસ, કૌંસનો વર્ગ પ્લસ કૌંસ ગુણ્યા કૌંસ પ્લસ ટુ. હવે જુઓ જ્યાં જ્યાં દેખાય એ ત્યાં ત્યાં મૂકો ઝીરો, જ્યાં જ્યાં દેખાય બી ત્યાં ત્યાં મૂકો માઇનસ એક. હવે વિચારો તો હાવ હેલું છે કે નહીં આ રમકડું? સાહેબ ઝીરો નો વર્ગ તો ઝીરો, ઝીરો ગુણ્યા માઇનસ એક એટલે જવાબ થઈ જાય ઝીરો, છેલ્લે વધ્યા પ્લસ ટુ, આનો આન્સર થઈ જાય ટુ. લો આટલું હેલું છે. સરવાળા તો આવડે ને આવા ઈઝી ઈઝી. રેડી? દાખલા નંબર ત્રણ ચાર ઈઝી રીતે શીખવાડેલા છે, સાવ બહુ મજા આવે એવું છે ભાઈ. આ બધું ધોરણ દસમાં આવશે પાછું, જ્યારે સમાંતર શ્રેણીઓના ને એવા બધા દાખલા ગણશો, બહુપદીઓના ને એના દાખલા, ત્યારે આવું બધું કિંમત મૂકીને ફરી પાછું આવશે. આલેખવાળા અમુક દાખલાઓમાં આવું આવશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે ક્યારે કઈ રીતે કિંમત મૂકીને કેમ સોલ્વ કરવું, બરાબર છે? તો એ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ધોરણ ત્રણ થી આઠ ની સ્વ અધ્યયન પોથી ની સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક આવી ગઈ છે માર્કેટની અંદર. અને આ સોલ્યુશનની પીડીએફની બુક અને તમારે જોઈતી હોય તો તમે અહીંયા નીચે આપેલો નંબર છે six three five four eight two seven three eight three, એટલે કે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, એવું ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી નંબર પરથી મગાવી શકાય. એ સિવાય આપણી એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરની અંદર અવેલેબલ છે, જેને ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે, તો આપ ત્યાંથી મગાવી શકો છો. એ ફક્ત સામાજિક વિજ્ઞાન નહીં, તમામ વિષય, જો જો અહીંયા લખ્યું છે ને, દેખાય છે ને, તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ બુક છે, બરાબર છે. પીડીએફ બી મળી શકે છે, બુક બી મળી શકે છે. જો તમારે જે બાય કરવું હોય, ખરીદવું હોય તો ત્યાંથી ખરીદી શકો છો. હા વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોવાનું હવે નેક્સ્ટ. અરે અહીંયા તો swadhyay દસ પોઈન્ટ બે ના દાખલા નંબર ચાર ને પાંચ પૂર્ણ જાહેર થાય છે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલાઓ ત્યાં દાખલાઓ સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો એક વાત કહી દઉં, તમારી કઈ પણ ક્વેરી, તમારું કઈ પણ પ્રોબ્લેમ, તમને કઈ પણ શંકા, કઈ પણ કુશંકા, કઈ પણ તમારી તકલીફ, તમારો પ્રોબ્લેમ્સ તે રજૂ કરી શકો છો કોમેન્ટ બોક્સની અંદર. તો આપણે ફરી મળવાના છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.